જય Dwarkadhish બધાને.
Okay.
જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. બટ ઘણા દિવસો પછી તો ન કહેવાય, પણ હમણાં થોડા દિવસો પહેલાં જ અમે ધર્મેશભાઈને બધા હારે શૂટિંગમાં ભેગા થયા હતા. ત્યારબાદ અત્યારે શૂટિંગના લોકેશનની વાત કરવા માટે જ અમે ધર્મેશભાઈના હાહરિયામાં આવ્યા હતા. આજે એના ઘરે નથી આવ્યા, હાહરિયામાં એટલે કે સંગીતાબેનના ઘરે આવ્યા છીએ ને ઘણો બધો.
So hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે તમારું બધું મારા એકવાર નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ બધાને જય માતાજી. સવાર સવારમાં ભાઈ સરસ મજાનું એકદમ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે જો ભાઈ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ભાઈ ટાઇટલ ને થંબનેલ જોઈને આવ્યા છો એટલે તમને એટલો અંદાજો તો આવી જ જશે કે ભાઈ શેના ઉપર વ્લોગ ચાલુ કર્યો છે. તો હવે જાય છે, ક્યાં જવાનું છે? ગઢાળા જવાનું છે. ગઢાળાથી ભડલી જવાનું છે ને ભડલીથી ભાઈ બંધાળે જવાનું છે. તો હાલો કન્ટિન્યુ બિના રહ્યો, થોડુંક મોડું થઈ ગયું છે તો હાલો ડાયરેક્ટ હવે ત્યાં જઈને જ મળશું.
અને જાડુ શેઠ ને એની લઈએ.
જો વિશાલભાઈ બે ગયા કા વિશાલભાઈ?
હા બોલ. મેં છે ને યુટ્યુબમાં.
હા, મૂકવાનું છે ને. જય મેલડી માં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજા? મને તો મજામાં જશું. તો અત્યારે આપણે બંધાળી પૂગી ગયા છીએ, એટલે કે બંધાળી આવતા રહેશે ને આપણા બેન છે અને ભાઈ ખોળો ભરવાનું કામ એટલે કે શ્રીમતની વિધિ છે એ થઈ ગઈ છે ચાલુ ને જો તો તમે બધા ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અમને પાછા આપણે મળવી થોડીક વાર પછી.
તો જો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી ત્યાંથી નીકળી ગયા છે ને હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો આપણે વિશાલભાઈ ની વાહે છે ભાઈ, જો જાને આ બધા ભાઈ બેસી ગયા છે, જો એ હાલે. આપણે મામા ટ્રેક્ટર રાખે છે, તો હાલો ડાયરેક્ટ ભટલી જઈને જ મળી. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો ત્યાં જઈને મળી.
તો ભાઈ જો ભાઈ અત્યારે નીકળી ગયા હવે બંધ હાલે છે ને અત્યારે વરસાદ ચાલુ છે ને ચાલુ વરસાદમાં ભાઈ જાય છે હવે બદલી. તો જો ભાઈ અત્યારે વરસાદ આવે છે, ટાંકી ઉપર જવો ને એટલે તમને દેખાય જાય, બાકી આમ દેખાય નહીં. અને હવે વરસાદ જેવું ચાલુ થઈ ગયું છે, પલાળા નહીં સારું છે. તો હાલો ભાઈ ફટાફટ પોગી જવી, તમે બધા હે ને કન્ટિન્યુ બિના રહેજો. હાલો અને થોડાક સિનેમેટિક એન્જોય કરો.
તો જો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી ભડલી પૂગી ગયા છીએ ને મામાના ઘરેથી આવતા રહીએ ને હવે અહીંયા કણે એટલે કે એમના મામા હશા મામા છે એને જો ભાઈ મસ્તીની ચોળી વાવી છે, તો સોળી ઉતારવા માટે આવી ગયા છે. જો આ બધા ભાઈ અમારા ભાઈ બહેન બધા સોળી ઉતારે છે. તમારા લોકોને એવી સોળી છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો ભાઈ. જો કેવી સરસ મસ્તીની ચોળી છે, જો આટલી સોળી વાવી છે. તો હાલો તમે બધા ક્યાંય જાતા નહીં, આપણે સુપર જઈને પાછા મળશું. તો બધા કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો.
તો ભાઈ જો ભાઈ અત્યારે ગઢાળાથી નીકળી ગયા છે અને ભાઈ હવે અમારી બાબરાની સરહદમાં એટલે કે અમરેલી જિલ્લાની સરહદમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે અને રાજકોટ જિલ્લાની સરહદ પૂરી થઈ ગઈ છે. તો ભાઈ
તો જો મિત્રો, અત્યારે આપણે વાડી આવી જશે. કેટલા ટાઈમથી વાડીએ નતા આવ્યા, તો વાડી આવી જશે આટો મારવા માટે. ભાઈ જો અમાર ટીનુ કીકી છે અને અમાર નીતિનભાઈ. તો હાલો આ બાજુ આપણે પડામાં આટો મારવા જઈ. ભાઈ કેટલા દિવસથી વાડીએ નથી આવ્યા, આજે આવ્યા છીએ તો આટો મારી એવી હારવાર જવાનું છે ને. જો દાડેમ કેવા મસ્તી ને એવા ભાઈ, દાડેમ ખાવાના સસ્તો જો મસ્ત મજાના દાડેમ આવી ગયા છે. તો હાલો આ બાજુ દેખાડું કે માંડવી કેવી થઈ છે અને તમારા લોકોને કેવી માંડવી થઈ છે જરા કોમેન્ટ કરીને કહી દેજો. ભાઈ જો આ છે અમારા દાદાને રાજુ કાકાને એની માંડવી, ભાઈ મસ્તીની માંડવી છે સરસ મજાની. અને તમને દેખાતું જો આમ ઊભા અમારા ઋતુબેન એના નીંદ લેવા ગયા છે. આ હાલો તો હાલો આપણે ના જવી, ના નથી જતા, આમ વયા જઈએ હમણાં પાછા મળવું. આ ઋતુ
તો ભાઈ જો આપણે જે મહેમાનની વાત કરી તેની મહેમાન આવી ગયા છે અમારે. જો મોટું હંકરે છે.
જય દ્વારકાધીશ.
તો સોડા
એનું કારણ છે,
નજીક આવવું પડશે.
હા તું વે થોડોક નજીક.
હવે એટલે તો
તો આ તારું લઈ લે બધું લાઈવ સમજો. હા, શું પૂછ્યું આમ જોતો ખરા.
ના ના એવું નથી કાંઈ.
હળવા
જો મહેમાન ગતિ કરે છે, નીચે પાડે છે. આની કઈ બોલાવે એને સારું બોલતા આવડે છે.
બોલ બે શબ્દો.
કાંઈ નહીં, તો પેલા ધર્મેશભાઈ સોડા ભાઈ, એ સોડા મેં ઢોળી, પછી મેં સિંગ નાખીને અત્યારે ચા પીધી અહીંયા. અને ક્યાં આવ્યા તમારે હાહરિયામાં, ધર્મેશભાઈ હાહરિયામાં આવ્યા, ડેટા લેવાના હતા, બરોબર ને?
બિચારાને થોડુંક ઓલું થતું.
નથી બોલ, આ છે ને આપણે શું કહેવાય ઓલા
થોડુંક નવું પડે છે ને એટલે, બાકી મારા પપ્પા તો કેવું કેવું બોલતો
ઓલું શું કહેવાય, મને આપણે પાછા મને થોડુંક નથી આવડતું ને, ત્રણ ત્રણ મિનિટ કહે ને એટલે થોડોક દાઢે છે. કાંઈ નહીં, હાલો પછી ના ભાઈ, તો તું વાંધો નહીં હતા, હું ગયો હતો પાયા નથી રહેવાનું.
બસ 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 પાહે રે મને.
તું તે રીતે બ્લોગ એનો બહાર કરતો. આપણે બે આમ તો ઉભો રહે, આપણે બે છે ને બહાર જઈએ ત્યાં આપણે બે ઉતરી નાખશું.
જય દ્વારકાધીશ બધાયને,
આનું આ હોય ને તે નહીં
જય દ્વારકાધીશ બધાને.
ઓકે.
જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. બટ ઘણા દિવસો પછી તો ન કહેવાય, પણ હમણાં થોડા દિવસો પહેલા જ અમે ધર્મેશભાઈને બધા હારે શૂટિંગમાં ભેગા થયા હતા. ત્યારબાદ અત્યારે શૂટિંગના લોકેશનની વાત કરવા માટે જ અમે ધર્મેશભાઈના હાહરિયામાં આવ્યા હતા. આજે એના ઘરે નથી આવ્યા, હાહરિયામાં એટલે કે સંગીતાબેનના ઘરે આવ્યા છીએ. ને ઘણો બધો આનંદ આવ્યો. પેલા ધર્મેશભાઈ સોડા પાઈ, સિંગ નાખીને થોડી ઢોળી એને નખરા કર્યા, ત્યારબાદ ચા ચા પાણી પીધા એટલે એમાં વધારે મજા આવી ગઈ. અને એવું નથી કહેતા કે આનંદ સાથે વધારે આનંદ મળે, એને આમ સૂકા મેવાનો મુખવાસ કરાવો. ડીશ મારે લઈ લેવી પડે આની પાસેથી. આપણે કેમેરા
મારી મારી નહીં હો, તું બનાડો તો આયા લઈ લીધી ઘરે કીસું પડતું જવું એમ કહેતો, ખબર છે?
સંગીતાબેન નું ઘર એટલે હવે આપણે કાંઈ અજાણું ન રાખવાનું કા તો પછી
હા, જો. તે ગીસા ભરવાના
જોયું.
આને જો બધે.
અને હા, અમારા ધર્મેશભાઈને હકીકતે તમે જેટલો સપોર્ટ કરો છો, જેટલો પ્રેમ ભાવ હૂંફ આપો છો, એટલો ને એટલો આપતા રહેજો. અને આપણે હજે ધર્મેશભાઈને બહુ ઉપરની સ્પોટ સુધી પહોંચાડવાના છે. એટલા માટે, કારણ કે પછી તમને બધાને ખબર હશે કે હું બોલવાનું ચાલુ કરી દઉં પછી મને બંધ થવાની ખબર નથી પડતી. અને આજે અમારા ગુજરાતી ફેમિલી ફિલ્મ્સની અંદર એક સરસ મજાનો ઇમોશનલ વિડીયો આવ્યો છે, વીર જવાનની લાડકી બેની. જો કે તમને બધાને ખબર જ હશે, એના શૂટિંગ માટે અમે બધા રેડી થયા હતા, બધા ભેગા થયા હતા અને ઘણો બધો આનંદ આવ્યો હતો. અને આજે અપલોડ પણ કરી દીધેલો છે. એટલા માટે જઈ જઈ પાંચ મિનિટ આ બસ કેમેરા કરો તો.
આ ભાઈ ના ઉતાવળ છે.
કાંઈ વાંધો નહીં, એ વિડીયો પણ બધા જોઈ આવજો, જરૂરથી કોમેન્ટ કરજો. મારા વતી, ધર્મેશભાઈ વતી અમારા બધાનું કામકાજ કેવું તમને લાગ્યું છે. અને એવું નથી કે અમે અમારા તમે બધા વખાણ કરો, અમારી ભૂલું ખામી હોય પણ કહેજો, એટલા માટે નેક્સ્ટ ટાઈમ અમે પણ સુધારીએ, બરાબર ને ધર્મેશભાઈ?
Okay done done done.
હે ને? તો કાંઈ વાંધો નહીં, બંને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હાઈપ કરવાનું ભૂલતા નહીં.
હાઇપ્સ કરી દેજો.
તો હાલો ડેટા ને એવું બધું ટ્રાન્સફર કરી દીધું છે, એટલે કન્ટિન્યુ બના રહીજો. તો ભાઈ બીજા દિવસે ડાયરેક્ટ સાંજે સાડા આઠે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો ટાઈમ એટલે બતાવી દઉં, આઠ ને પચીસ. બીજા દિવસે સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આગળનો વિડીયો બીજા દિવસનો પૂરો કરવાનો બાકી રહી ગયો, એટલે ભાઈ પૂરો કરવા માટે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. બાકી શ્રીમંતમાં ગયા હતા અને મારા હાહરિયામાં ગયા હતા, ચતુરભાઈની બધા આવ્યા હતા, એમના સાથે મુલાકાત કરીને ભાઈ ઘણી મજા આવી. લોકેશન અમે જોયું, નેક્સ્ટ ફિલ્મ ક્યારે શૂટ કરવાનું છે એ બધું આપણે ચેનલ ઉપર આવી જશે બ્લોગમાં. શેનું શૂટિંગ છે એ બધું આપણે આગળ બ્લોગમાં કહી દઈશું. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. બાકી આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.